જો વાત મારા પર આવી ને, હું તો જવા દઈશ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
જય શ્રી રામ. મારે બે હાથ નથી અને એક પગ નથી, અને તમને ખબર છે કે હું અહીંયા સુધી ક્યાં.
લોકો કહે છે તું ભૂંડી, હા હું ભૂંડી.
કીર્તિ પટેલે માગ્યા વિશુ રાજપૂત જોડેથી પંદર લાખ રૂપિયા. નમસ્કાર મિત્રો, કેમ છો બધા જ મારા ભાઈઓ, મજામાં દસો? સ્વાગત છે એક આપણા નવા વિડીયાની અંદર. અને આ મિત્રો આપણી યુટ્યુબ ચેનલ અંદર નવા છો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો મિત્રો આપણી ચેનલને તમે કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. હા તો મિત્રો આપણે વાત કરવાની છે કીર્તિબેન પટેલ અને મિત્રો વિશુ રાજપૂતની. તો મિત્રો કીર્તિબેન પટેલ અને જે વિશુ રાજપૂત વચ્ચે જે વિરોધ ચાલી રહ્યો હતો, આ સામે મિત્રો કીર્તિબેન પટેલ છે ને તે આપણા વિશુભાઈ રાજપૂત જોડેથી પંદર લાખ રૂપિયા માગે છે અને મિત્રો ખુલ્લેઆમ ધમકી આપી રહી છે વિશુભાઈ રાજપૂતને. પરંતુ મિત્રો આપણા વિશુ રાજપૂતની વાત કરીએ તો મિત્રો તે પણ તેમને જવાબ આપ્યો છે કે આ મહેનત કરવાથી એક બે હાથ નથી, એક પગ નથી, છતાંય હું આવી રીતે પૈસા કેવી રીતે આપો, બધું બોલી રહ્યા છે. બધું જ હું તમને આપણા વિડીયોની અંદર જણાવીશ. ઘણા મિત્રો આપણા એવા છે વિડીયો જોવે છે, ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને પહેલાં વિડીયો જોઈ લો.
જય શ્રી રામ. મારે બે હાથ નથી અને એક પગ નથી, અને તમને ખબર છે કે હું અહીંયા સુધી ક્યાં કેટલી મહેનત, તામતોડ મહેનત કરીને હું અહીંયા પહોંચ્યો હું. અને આજે હું જ્યારે મારી શરૂઆત હતી ને ત્યારે હું કોકને કહેતો કે મને વિડીયો બનાવી દે ભાઈ, અને પછી ઈ મને વિડીયો બનાવી દે, કેટલું કગરી કગરીનું વિડીયો બનાવરાવતો અને એ જ વિડીયો પછી હું કલાકો સુધી હાથ વિના એડિટ કરતો. અને તમે વિચાર કરો કે તમારે એક કદાચ આંગળી મળી ગઈ હોય ને તો તમે કેટલો સમય તો એને યુઝ નથી કરતા મહિના સુધી, તો તમે હાથ આમનામ રાખો. તો મારે બે હાથ નથી અને હું વિડીયો એડિટિંગ કરતો. અને તમે વિચાર કરો હું ફેમસ થયો, મારું નામ બન્યું, અને નામ બન્યા બાદ આજ મને ઘણા લોકો બદનામ કરવા માંગે, મારું લાઈવ કરે, મારી ફેમિલીને ગાડું દે. પણ એ વસ્તુ કહી દઉં કે તમે કદાચ ગમે એટલો બદનામ કરશો પણ મારો ઠાકર મારા ભેગો હે, તમે લોકો મારા ભેગા હો. તો દોસ્તો મારે કઈ બીવાની જરૂર નથી. અને હા, જે પંદર લાખ રૂપિયા મારી પાસે માંગ્યા હે ને તો એ તમને કહી દઉં કે પંદર લાખ રૂપિયા કેવી રીતે કમાવાને એ મારું મન જાણે. મેં આ પરસેવો પાડી પાડીને હું એ ભેગા કર્યા હોય અને આટલું નામ બનાવ્યું હોય, અને આજ પંદર લાખ રૂપિયા તમને હું આરામથી દઈ દઈશ એમ? અરે હું કારડિયા રાજપૂતનો દીકરો હું, હું બીવાનો નથી તમારાથી કઈ, કારણ કે મારા ભેગો મારો ઠાકર ને તમે હો. અને પંદર લાખ રૂપિયા એમને મળે એમ? ના ના ના, એની માટે મહેનત કરવી પડે. મહેનત કરીને ખાઓ, ખુદનું ખાઓ. હું બદનામ કરીને તમને પૈસા પતશે એમ? જય માતાજી.